નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત પર વાવાઝોડાનો મોટો ખતરો, ગિરનાર પાંચનું બિયારણ ગુજરાતમાં કોરોનાએ ભરડો લીધો, પાકિસ્તાને ભારતને આપી મોટી ધમકી. ખેડૂતોનું પાક ધિરાણ યોજના માફ થશે, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો, ગરીબોને મળશે હવે પૈસા, લોકો માટે બજેટ વાપરો મુખ્યમંત્રી. બેંકોએ આપી મોટી ચેતવણી, ખેડૂતોને રડવાનો વારો આવ્યો, હવે ડીજે વગાડવા પર સંપૂર્ણ પ્રતિબંધ અને મહિલાઓને મળશે બે લાખ રૂપિયાની સહાય. સહાય મળશે તો કામ કોણ કરશે અને ફરીવાર વેકેશનમાં મંદીનો માર. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં અને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌ પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે શું ગુજરાત પર વાવાઝોડું ધમરોળશે? ગુજરાતમાં અત્યારે વાવાઝોડાનું સંકટ મિત્રો બરાબરનું જામ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે ચક્રવાત શક્તિ પહોંચી ગયું છે અને આવનારા ત્રણથી ચાર કલાકમાં ભારે વરસાદ સાથે ગુજરાતના દરિયાકાંઠેથી ચક્રવાત શક્તિ ગુજરાતમાં પ્રવેશ કરશે અને ગુજરાતના તમામ દરિયાકાંઠાના વિસ્તારોને ધમરોળી નાખશે. મિત્રો, તમે બાજુના સ્ક્રીનના દ્રશ્યો પરથી જોઈ શકો છો કે આવનારા સમયમાં ગુજરાતમાં ચક્રવાત શક્તિ કઈ રીતે એક્ટિવ થશે અને આ સિસ્ટમ જે બની રહી છે તે આવનારા સમયમાં લો પ્રેશરમાં સક્રિય થઈ જશે અને તે આવનારા ત્રણથી ચાર કલાકમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદ સાથે વાવાઝોડાનું પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની અસર મિત્રો અત્યારે શરૂ પણ થઈ ગઈ છે અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં વાત કરીએ તો વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે, જેને કારણે અત્યારે ખેડૂતોને પણ ચિંતામાં વધારો કરી દેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં મિત્રો ખાસ કરીને ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જૂનાગઢમાં પણ માછીમારોને આવનારા પચીસ મે સુધી દરિયો ન ખેડવા માટેનું સૂચન પણ સરકાર દ્વારા પાઠવવામાં આવ્યું છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ કે વાવાઝોડું છે કે નહીં તે વિશે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, બજારમાં આવ્યું ગિરનાર પાંચ નંબરનું બિયારણ. અત્યારે ખેડૂત મિત્રો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવનારી ચોમાસુ સિઝનમાં મગફળીનું વાવેતર કરતા ગુજરાતના દરેક ખેડૂત મિત્રો અત્યારે ખાસ ધ્યાન આપે. ખેડૂતો માટે મગફળીનું સૌથી વધારે અને શ્રેષ્ઠ અને વીઘે સૌથી વધારે મગફળીનું ઉત્પાદન આપતું ગિરનાર પાંચ નંબરની મગફળીનું બિયારણ હવેથી દરેક ખેડૂત મિત્રોને ડાયરેક્ટ ખેડૂત પાસેથી મળી રહેવાનું છે. તો જે પણ ખેડૂત મિત્રોને મગફળીનું વાવેતર કરવું છે અને મબલક ઉત્પાદન મેળવવું છે તો તે હવે ગિરનાર પાંચ નંબરનું બિયારણ અમે તમને સ્ક્રીન ઉપર જે નંબર આપી રહ્યા છે તે પરથી કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. આ માટે નવ્વાણું બે પંચાવન પંદર ચાર સાઠ આ નંબર ઉપર મિત્રો તમે કોલ કરીને ગિરનાર પાંચનું બિયારણ મેળવી શકો છો.
ત્યારબાદના આવ્યા ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાત ઉપર અત્યારે મિત્રો મોટો ખતરો. ગુજરાતમાં કોરોનાએ લીધો મોટો ભરડો. બે હજાર વીસમાં કોરોનાએ ભારે તબાહી મચાવ્યા બાદ અત્યારે વર્ષ બે હજાર પચીસમાં કોરોનાએ ફરી એકવાર ગુજરાતમાં એન્ટ્રી લીધી છે. ગુજરાતમાં ધીમે ધીમે ફરીથી કોરોનો પગ પસારો કરી રહ્યો છે અને લોકોને મૃત્યુના આંકમાં ફસાવી રહ્યો છે. ગઈકાલે વધુ નવા એકવીસ કેસ નોંધાયા હતા, જેને કારણે હાલ એક્ટિવ કેસોની સંખ્યા ગુજરાતમાં ચોત્રીસ થઈ ગઈ છે, જેમાં બત્રીસ જેટલા કેસ તો માત્ર અમદાવાદમાં આવ્યા છે અને બાકીના બે કેસ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં નોંધાયા છે. તો કેસ તો માત્ર અત્યારે ગુજરાતમાં જ નોંધાઈ રહ્યા છે. ત્રણ લોકોને હોસ્પિટલમાં અત્યારે દાખલ કરાયા છે અને આ ત્રણેય દર્દીઓ અમદાવાદની અલગ અલગ હોસ્પિટલમાં અત્યારે કોરોનાની સારવાર લઈ રહ્યા છે. મિત્રો, મહત્વનું છે કે કોરોનાના વધતા જતા કેસને લઈને એએમસીએ સંચાલિત હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભા કર્યા છે અને અત્યારે કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા પણ દિન પ્રતિદિન વધી રહી છે. તેને જોતા અત્યારે ગુજરાતમાં લોકોને સાવધાની અને સતર્કતા વર્તવા માટે સરકાર દ્વારા સૂચન આપવામાં આવી રહ્યું છે. મિત્રો, તમને યાદ હશે કે વર્ષ બે હજાર વીસમાં કોરોનાએ ગુજરાતમાં ભારે તબાહી મચાવી હતી. ત્યારબાદ અત્યારે ફરી એકવાર ગુજરાતમાં અત્યારે કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે અને સરકાર દ્વારા લોકડાઉન પર ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે અત્યારે પાકિસ્તાને ભારતને આપી સૌથી મોટી ધમકી. ભારત સામે ખરાબ હારથી પાકિસ્તાનની સેનામાં અત્યારે ગુસ્સો છે અને ભારત દ્વારા ચલાવવામાં આવેલું ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાનની કરારી હાર થઈ છે અને પાકિસ્તાન પોતાના ઘૂંટણાઓ પર આવી ગયું છે. પરંતુ પાકિસ્તાનના નવાબ શરીફ ચૌધરી પોતાની આતંકવાદી પ્રવૃત્તિથી બાઝ આવી રહ્યા નથી અને તેઓએ ભારતને અત્યારે મોટી ધમકી આપતા કહ્યું છે કે જો ભારત સિંધુ નદીનું પાણી રોકશે તો અમે ભારતીયોના શ્વાસ રોકી દેશું. તેમણે જણાવી દઈએ કે આ એ નિવેદન છે કે જે મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝ સૈયદે થોડા સમય પહેલા આપ્યું હતું. જો ભારત દ્વારા સિંધુ નદીનું જળ રદ કરી દેવામાં આવશે તો જેના કારણે પાકિસ્તાનની નદીઓ પણ સુકાઈ જશે અને પાકિસ્તાનમાં પાણીની ભારે અછત થશે. તો તેના પરિણામે અત્યારે પાકિસ્તાને ભારતને મોટી ધમકી આપી છે અને કહ્યું છે કે પાકિસ્તાન દ્વારા જો ભારતનું પાણી બંધ કરવામાં આવશે તો ભારતના પણ અમે શ્વાસ રોકી દઈશું. આ પાકિસ્તાન દ્વારા મોટી ધમકી આપવામાં આવી છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, શું ક્યારેય પણ પાક ધિરાણ મંડળી માફ કરશે સરકાર? ગુજરાતના ખેડૂતોની અત્યારે સ્થિતિ મિત્રો ખૂબ જ ખરાબ છે. સમગ્ર દેશમાં ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી, તેમાં ગુજરાતના ખેડૂતોનો પાંચમો નંબર છે કે જેઓ સરકાર પાસેથી પાક ધિરાણની રકમમાં સૌથી વધારે ગુજરાતના ખેડૂતોએ લોન લીધેલી છે. ગુજરાતનો ખેડૂત મોંઘા બિયારણ અને તમામ પ્રકારની સુવિધાઓથી અત્યારે વંચિત છે, જેના કારણે ગુજરાતનો ખેડૂત એકાંદરે અત્યારે વ્યાજની ચંગુલમાં ફસાઈ ગયો છે. તો સરકાર દ્વારા મે મહિનો ચાલી રહ્યો છે અને આ દરમિયાન અત્યારે પાક ધિરાણની વ્યાજની રકમ સરકારને ચૂકવવાનો સમય આવી ગયો છે. તો ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે તેવું ખેડૂતોનું કહેવું છે. અને ખેડૂતો માટે તમે જો કોઈ પણ વાત કહેવા માંગતા હો તો નીચે કોમેન્ટમાં તમે મિત્રો જણાવી શકો છો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલના મિત્રો ભાવ ઘટશે. પેટ્રોલ ડીઝલના ભાવ અંગે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. પેટ્રોલ અને ડીઝલનો હાલ જીએસટીમાં સમાવેશ કરવા માટે કોઈ પણ તૈયારીઓ નથી, પરંતુ સરકાર દ્વારા આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલને જીએસટી અંતર્ગત જોડી દેવામાં આવશે. રાજ્યસભામાં એક સવાલના જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી સ્વયં આપી છે. રાજ્યસભામાં જાણકારી આપતા પેટ્રોલિયમ પ્રધાનમંત્રીએ કહ્યું કે પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા માટે જીએસટી કાઉન્સિલની ભલામણની જરૂર છે. એટલે કે જો પેટ્રોલ અને ડીઝલને જીએસટી અંતર્ગત લાવવા હશે તો પહેલાં જીએસટી કાઉન્સિલની એક સર્વદળીય બેઠક બોલાવવામાં આવશે અને તેના દ્વારા આ પ્રસ્તાવ પારિત કરવામાં આવશે. ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલને જીએસટી અંતર્ગત લેવામાં આવશે તો સામાન્ય લોકોને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પાંચ ટકાનો પણ ઘટાડો જોવા મળી શકે છે. એટલે કે જે અત્યારે પેટ્રોલ અને ડીઝલ ચોરાણું રૂપિયાએ તમને પ્રાપ્ત થઈ રહ્યું છે તે આવનારા સમયમાં ઓગણનેવું અથવા નેવું રૂપિયાના દરે પ્રાપ્ત થઈ શકે તેમ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગરીબોને મોટી ભેટ, સરકાર દ્વારા ચૂકવવામાં આવશે પૈસા. છેલ્લા ત્રણ વર્ષમાં સરકાર દ્વારા ગરીબો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાંની એક માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના એક પોઈન્ટ સોળ લાખ કરતાં વધુ કારીગરોને સાધન સહાય આપવામાં આવી છે. મિત્રો, ગરીબ લોકોનું જીવન ધોરણ આગળ લાવવા માટે સરકાર દ્વારા સતત કાર્ય કરવામાં આવી રહ્યા છે અને ગરીબ લોકો પોતાનો નાનો મોટો ધંધો શરૂ કરીને આગળ વધે તેવા સરકારના પ્રયાસો રહેતા હોય છે. જેમાં સરકાર દ્વારા ગરીબોને ભરતકામ, બ્યુટી પાર્લર, પ્લમ્બર જેવા દસ ટ્રેડ કારીગરોની ટૂલકીટ માટે ઈ વાઉચર આપવામાં આવે છે. રાજ્યમાં ઉદ્યમી અને જે કારીગરો મહેનતુ છે તેને આર્થિક રીતે પગભર થઈ શકે અને પોતાનું જીવન ધોરણ અને પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના થકી તેઓને ઓજાર અને સાધન સામગ્રીઓ આપવામાં આવે છે, જેથી તેઓ આવનારા સમયમાં તેનો ઉપયોગ કરીને તેનાથી વધુ બે ચાર પૈસા કમાય અને પોતાનું ભવિષ્ય સુનિશ્ચિત કરી શકે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, લોકો માટે બજેટ વાપરો, મુખ્યમંત્રીને લોકો દ્વારા કરવામાં આવી અપીલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે એક બેઠક મહત્વપૂર્ણ યોજાઈ હતી, જેમાં તેમણે વિભાગના મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓને સરકારના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના વાર્ષિક બજેટને પૂરેપૂરો ઉપયોગ કરી નાખવા માટે ખાસ અરજી કરી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસના રાજ્ય સરકારનું કુલ બજેટ ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું હતું, પરંતુ તેમાંથી સોળ કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો અને સોળ હજાર કરોડથી ઓછા ખર્ચ થતાં મુખ્યમંત્રીના અટકાયા હતા. તેમણે આ વખતે બજેટનો સંપૂર્ણપણે ઉપયોગ કરી નાખવા માટેના અધિકારીઓને આદેશ આપ્યા છે અને લોકો માટે જે પણ સુવિધાઓનો અભાવ હોય તેઓને બજેટની રકમમાંથી પૂરી કરવા માટેના મુખ્યમંત્રીઓએ આદેશ આપી દીધા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બેંકોએ આપી લોકોને મોટી ચેતવણી. અત્યારે એસબીઆઈ બેંકે તેના તમામ ગ્રાહકોને મોટી ચેતવણી આપી છે. એસબીઆઈ એક સંદેશમાં લખ્યું છે કે પ્રિય એસબીઆઈ ગ્રાહક, સાયબર છેતરપિંડી કરનારાઓને છેતરપિંડીથી મોબાઈલ ફોન પર મોકલવામાં આવેલી લિંક પર મિત્રો તમે ક્લિક કરીને કોઈ પણ નંબર ઉપર કોલ કરીને એસબીઆઈ રિપોર્ટ પોઈન્ટ રિડીમ કરવા માટેના મેસેજ મોકલવામાં આવે તો તે મેસેજ એસબીઆઈ દ્વારા મોકલવામાં આવેલો નથી. આ એક સંપૂર્ણપણે કૌભાંડ છે અને આવા મેસેજનો જવાબ ન આપો. તેથી લોકોને જાગૃત કરવા માટે એસબીઆઈએ તેમના તમામ ગ્રાહકોને આવા કૌભાંડ અને છેતરપિંડીથી દૂર રહેવા માટેની સૂચના આપી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના ખેડૂતોને મિત્રો અત્યારે ખાસ સાંભળજો, રડવાનો વારો આવ્યો છે. ગુજરાતના મહુવા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો અત્યારે ખેડૂતો પોતાનો પાક વેચવા આવી રહ્યા છે, ત્યારે ખેડૂતોને ડુંગળીનો ભાવ એક કિલો રૂપિયાએ વેચવા માટે મજબૂર બન્યા છે. ડુંગળીનો ભાવ પ્રતિ